સદગુરુ મહેન્દ્ર રામ મહારાજ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ. ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આજે જે સત્સંગ વિશે આપણે પ્રકાશ કરવાના છીએ એ જીવનમાં ઉતારવા જેવો સત્સંગ છે. સંત મહાપુરુષોએ કીધું છે, સમજણ વગરનું જીવવું નકામું, ભલે જીવોને વર્ષ હજાર, હમજીન જો એક ઘડી જીવો તો સમજો બેડો પાર. સમજણની એક ઘડી જો તમારામાં આવી જાય તો બેડો પાર છે. આપણે જે કંઈ કરતા હોય એની જો સમજણ નહીં હોય તો બેડો પાર નહીં થાય. તમે પરમાત્માની ભક્તિ કરતા હોય તો પરમાત્માની સમજણ જોઈએ. માતાજીની ભક્તિ કરતા હોય તો એ સમજણની જરૂર છે. દેવી દેવતાની પણ ઓળખાણ કરી અને ભક્તિ કરવી પડે. એ મટકણ પંચો 150 ભક્તિ કરશો તો મેળ આવે એવો નથી. સમજ હોવી જોઈએ, કારણ કે જ્યાં સુધી સમજ નથી ત્યાં સુધી તમે પૂરી મંજિલ સુધી પહોંચી શકતા નથી. સાહેબ, દેવી દેવતાઓનો પણ ગુરુ મહારાજ હતા, તો આજે કેટલું નામ અમર થયું છે. સાહેબ, આજે રામદેવ પીર મહારાજ હોય પણ એમને ગુરુ મળ્યા. જો સાહેબ, કેટલું બધું નામ વધ્યું રામદેવ પીર મહારાજનું. કૃષ્ણ ભગવાન એમને પણ ગુરુ મળ્યા, સાહેબ, એમનું પણ નામ બની ગયું.
નરસિંહ મહેતાને પણ ગુરુ મળ્યા, એમને પણ નક્કી કરી અને ભક્તિ કરી, સમજણ વાળી ભક્તિ કરી, તારે એનું રિઝલ્ટ મળ્યું છે. સાહેબ, આપણે ઓળખતા નથી, પારખતા નથી, એવી જો ભક્તિ કરશો તો એ સમજણ વગરની ભક્તિ કહેવાય. પણ જે રસ્તે તમે ચાલતા હોય એ રસ્તાની તમને ખબર હોવી જોઈએ. ખબર નહીં હોય તો તમે ભૂલા પડી જશો. માટે કોઈ સંત મહાપુરુષને ચરણે જઈ આ વાતને નક્કી કરવા જેવી છે. પરમાત્મા તમે જેવો માનો છો એવો નથી. તમારી દ્રષ્ટિ પદાર્થ ઉપર પડે છે. જે પદાર્થ છે એ પરમાત્મા નથી. જે પદાર્થ છે એનાથી એ પર પરમાત્મા છે. જે દેખાય છે કઈ એ ભગવાન નથી. આનો વિવેક સદગુરુએ કરેલો છે. જ્યાં બ્રહ્મ સ્વરૂપ હોય તો ત્રણ કાળમાં જગત નથી, અને જો પદાર્થ ઉપર દ્રષ્ટિ હોય તો તમારું બ્રહ્મ સ્વરૂપ નથી. એટલે સદગુરુ મહારાજે જે દિવ્ય દ્રષ્ટિ આપી છે એ દિવ્ય દ્રષ્ટિથી તમે દર્શન કરો. સાહેબ, ગંગા ઘેર ઉતારી, કારણ કે તમારે હવે રખડવાનું બધા જવાનું મટી ગયું, કારણ કે સંત મળ્યા. બડે ભાગ્ય સે સંત પાવા. જો ભાગ્યની જાગૃતતા હોય તો તમને સંત મળે છે. સંત એ દુર્લભ બાબત છે. આજે સંત ન મળ્યા હોત તો ભગવાન પણ નક્કી ના થાત. પણ દયા છે મારા ગુરુ મહારાજની, કરુણા છે મારા ગુરુ મહારાજની કે એમની સમજથી અને એમની દ્રષ્ટિથી જોતા પરિપૂર્ણ પરમાત્મા, કોઈ જગ્યા ખાલી નથી, વ્યાપક છે. જેમ આકાશને કોઈ ટેકો નથી એમ પરમાત્માને કોઈ ટેકો નહીં. આ ટેકાની સરકાર સજ નહીં.
જેને જેને ટેકા લીધા છે એ ટેકો તો નીચે પડી જશે, પણ આ વસ્તુ નિરાધાર છે. નિરાધાર, કોઈ આકાર નહીં સાહેબ. એવી વસ્તુ, સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ વસ્તુ તો એ સદગુરુ દ્વારા પ્રાપ્ત થાય છે. એટલે આવા સંત મહાપુરુષોને વારંવાર વંદન છે. સાહેબ, જબ લગ નાતા નાત ને જાત કા તબ લગ ભક્તિ હોય નહીં. ભક્તિ કરે કોઈ સુરવીર વરણ જાત રહિત હોય. આ તો જેની જાત હવે હેઠી પડી જઈ છે, જેની જાત મટી જઈ છે અને અજાતમાં જે જ્યાં છે એ આનંદ કરી રહ્યા છે અને સર્વેમાં એક જ પરમાત્મા છે એવું નક્કી સંતો દ્વારા થયેલું છે. હવે મારે વિવાદ મટી ગયો છે. હવે વિવાદ, ઈર્ષ્યા, અહંકાર, અભિમાન આ બધું મટ્યું. પણ જ્યારે જ્ઞાન ઉપલબ્ધ થયું, જેના જીવનમાં જ્ઞાન ઉપલબ્ધ છે એને તો કોઈ પ્રશ્ન પણ નથી. પણ પ્રશ્ન એને છે કે વચમાં ઊભો છે, નહીં આ બાજુનો કે નહીં આ બાજુનો, અને જે આ વચ્ચે ઊભો છે એનો પ્રશ્ન સાહેબ સોલ્વ થતો નથી. જો અધૂરું જ્ઞાન થશે તો પોઈઝન બરાબર છે. અધૂરું જ્ઞાન ખતરનાક છે અને જો પૂર્ણ જ્ઞાન થાય તો એ આનંદકારી બની શકે છે, એમાં કોઈ બાબત નથી. કારણ કે આજે જેને અમે પરમાત્મા કહેતા હતા, જે મૂર્તિને કહેતા હતા, પણ પરમાત્મા એ મૂર્તિના ઉપર છે એવું નક્કી થઈ ગયું. આજે જેના દર્શન કરવા હોય એ ઘેર બેઠા થઈ ગયા છે. આ સંતોની કૃપા છે. 68 તીર્થ મારા ગુરુજીના ચરણે. 68 તીર્થનું જે ચરણ છે એ મારા સદગુરુ છે. જે 68 અને તીર્થ ફરવાથી નથી મળ્યું એ મારા સદગુરુ દ્વારા મળ્યું છે.
માટે સદગુરુને વારંવાર વંદનીય વંદન કરવા જોઈએ અને સદગુરુના સમાચાર જો સાંભળો ને ત્યાં દોડીને પહોંચી જો. એ પ્રગટ પરમાત્મા છે. જો તમારા ઘેર આવશે તો પણ તમારી પ્રગતિ થઈ જશે. માટે સમજણથી જીવજો, સમજણ વગર કોઈ દિવસ જીવતા નહીં. આટલું બોલી મારી વાણીને વિરામ આલું છું. બોલો સતગુરુ ભગવાન કી જય.